Telecom Regulatory Authority of India T R A I એ લોકોને કૌભાંડો અને ઓનલાઇન છેતરપિંડીથી બચાવવા માટે ભૂતકાળમાં ઘણા પગલાં લીધા છે. તાજેતરમાં ટીઆરએઆઈ એ Telicom કંપનીઓને ઓનલાઇન છેતરપિંડી રોકવા માટે ટ્રેસિબિલિટી લાગુ કરવા સૂચના આપી હતી. આ એક મોટો નિર્ણય હતો. મહત્વનું છે કે ટીઆરએઆઈ એ ઓગસ્ટમાં કોમર્શિયલ મેસેજ અને ઓટીપી સંબંધિત ટ્રેસેબિલિટી નિયમો લાગુ કરવા માટે સૂચનાઓ જારી કરી હતી. Telecom રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તેના અમલીકરણની તારીખ ઘણી વખત બદલી છે. Telicom કંપનીઓ પાસે અગાઉ ટીઆરએઆઈ એ ઓટીપી મેસેજ ટ્રેસિબિલિટી લાગુ કરવા માટે એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય હતો. Jio, Airtel, Vi અને ની માંગને પગલે કંપનીએ તેની સમયમર્યાદા એકત્રીસ નવેમ્બર સુધી લંબાવી હતી. હવે જ્યારે તેની સમયમર્યાદા નવેમ્બરમાં પૂરી થવા જઈ રહી છે, ત્યારે Telicom કંપનીઓએ કોમર્શિયલ મેસેજ અને ઓટીપી મેસેજને ટ્રેક કરવા માટે ટ્રેસેબિલિટી નિયમનો અમલ કરવો પડશે. તાજેતરમાં ટીઆરએઆઈએ Telicom નિયમોમાં ફેરફાર કર્યો છે. ટીઆરએઆઈ દ્વારા Telicom કંપનીઓને ઓટીપી આધારિત સંદેશાઓને ટ્રેક કરવા માટે ટ્રેસિબિલિટી લાગુ કરવા સૂચના આપવામાં આવી હતી. જો Jio, Airtel, Vi અને bsnl એક ડિસેમ્બરથી ટ્રેસિબિલિટી નિયમ લાગુ કરે છે, તો ઓટીપી મેસેજ આવવામાં સમય લાગી શકે છે. આવી સ્થિતિમાં જો તમે બેન્કિંગ અથવા રિઝર્વેશન જેવું કોઈ કામ કરો છો, તો તમને ઓટીપી મેળવવામાં સમય લાગી શકે છે. Telecom રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આવું પગલું એટલા માટે લીધું છે, કારણ કે ઘણી વખત સ્કેમર્સ નકલી ઓટીપી સંદેશાઓ દ્વારા લોકોના ઉપકરણોને એક્સેસ કરે છે અને તેના કારણે લોકોને ભારે નુકસાન થાય છે. જેથી તમામ Telicom કંપનીઓ પર આનો કડક અમલ કરવાનો નિર્ણય લીધો છે. મહત્વનું છે કે જેમ જેમ ઇન્ટરનેટ અને સ્માર્ટફોનનો ઉપયોગ વધ્યો છે, તેમ તેમ અનેક પ્રકારના જોખમો પણ વધ્યા છે. સ્માર્ટફોને આપણા ઘણા મુશ્કેલ કાર્યોને સરળ બનાવ્યા છે. એટલું જ નહીં, તેણે સ્કેમર્સ અને સાયબર ગુનેગારોને લોકોને છેતરવાની એક સ્માર્ટ રીત પણ આપી છે. એટલે સુવિધાની સાથે સાવચેતી જરૂરી છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.